આ કેદું ની ધૂળ ખાતી ને તો આજ આપણે અજમાવા લાવ્યા છે બંધણે. થાય તો સારી જો થઈ સરસ થઈ.
કારણ કે સવારે આપણે લઈ ગયા કે નહીં શાક, એટલે થોડો ઘણો ઘટાડો તો આવે ને કાયમિકમાં.
કાલ મસ્ત બોલીને બધાને આવો એવો પ્લાન છે. બોલો આપણે મેળો બનાવવાનો છે ને, પણ પછી થોડાક દી પછી પછી ઓલો આપણે ચેલેન્જિંગ વિડીયો બનાવવાનો છે. હું તમે કહેતા અત્યારે ખોટા ખોટી મોટી મોટી ફેક.
કે અત્યારે તો હું તમને કહેતો કે આપણે મેળો બનાવવાનો છે, ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવા. આપણો તો ફાઇનલ મેળો બનાવી નાખ્યો, કેટલા ઊંચા ઊભા દેખાય. તમને એમ કહેતો મસ્ત બોલીને બધાને આવવાનું છે, તો મસ્ત બોલીને ભાઈ આવેલો છું ને હું છે ને
પાછળ ચડીને ઊભા છે કવે. જો મોટા બધા ઠપકાઈ રહ્યા પાછા ઓલા એના છે દાઈ ને એક વરેડી આવેલી છે મોટી, એવું અહીં તો પૂછડી હોંડિયાનો રોપ તો આવે જ છે આપણે.
દેખાય.
તો મિત્રો તો કેમ છો બધા? મજામાં છો અને મજામાં જ રહેવાનું હોય, મજામાં ન હોય તો મજામાં આવી જાઓ. કેમ કે આજ છે ને આપણે બે પાણી હારશે ને સવારમાં હારશે ને અત્યારે તો હારી જ ગયા. અત્યારે ઓલરેડી હું બધાને આવી ગયેલો છું, જોરદાર મેલી પાણી જાય છે. એટલે વીડિયો છેલ્લે લગી બિના રહેજો ને વિડીયોમાં આવવાનું છે ધોમ મજા, એટલે બિના જ રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને સવારે છે ને આપણે પાણી હારશે ને સવારે શાકે વધારે આવે, કેમ કે ઝીણા હોંડિયા ને એવું. ને આજ છે ને આ બત્તી તો લાવ્યો પણ આમાં બાંધવાનું નથી કંઈ, અને કેમ કરશું, ખિસ્સામાં નાખી લેવું, એ આપણે જુગાડ કરી લેવું, કંઈક હાથમાં રાખી દેવું. આ બત્તી છે ને આપણે ખો ના ઘેર પડી, મેં કીધું આજ આ લેતા જઈએ, ઓલી ભારે ભારે છે ને મને વજનવાળી મેર નહીં આવતું, એટલે આ લેતા આવ્યા. થાય તો સારી જો થઈ સરસ થઈ. આ દેખાડ દેખાય ને આમ જો ઓલું દેખાય છે એમ થાય છે. આપણે મોજા બધા ઠપકા લીધા, ખોયલું લીલી આવડા તાણે રેખા. અત્યારે છે ને થોડું થોડું હુજતું છે ને અંધારું થઈ ગયું આમ એવું છે, એવું થઈ ભેગું ભેગું સમજાણ. આપણે તાણે રાખી સવારે તો મને અવાય, પણ સવાર થઈ તેવા આવે ને જો પાણી લોટ તો બહાર વી જાય એટલે આપણે તાણે રાખી ભાઈ ગઈ, કેમ કે મોડું થઈ જાય. બાકી બત્તી કેમ જો બત્તી છે મસ્ત નહીં. આ કીધું નહીં ધૂળ ખાતી ને તો આજ આપણે અજમાવા લાવ્યા છે બંધણે. વોટરપ્રૂફ આવે ને એટલે વાંધો નહીં, પાણી બાણી પડી જાય તોય એટલે આપણે યુઝ તો કરી લેવું ગમે એમ. હાલો તો આપણે છે ને તાણમાં ભાગી જઈએ અત્યારે, માછલા તો આવવાના જ છે આપણે.
કારણ કે સવારે આપણે લઈ ગયા કે નહીં શાક, એટલે થોડો ઘણો ઘટાડો તો આવે ને કાયમિકમાં. પછી પણ વધશે કેવા કે ખોટ આવવાની થાય ને તેવો વધશે રાતના પાણીનું શાક, બાકી દિવસે તો આવે છે. ઢૂમલાઈ ઘટી ગયા છે, ઝીંગા છે થોડાક. ને આપણે છે ને કાંઠે જ ભેગા થઈ, કેમ કે બધાએ બધાને તાણ લીધું. તો આની કંઈ કોઈ નથી, એની કાં તો નકરે કોઈ હોય નહીં ભાઈ સિવાય, આની કાં તો કોઈ નથી. સુનસાન દરિયો પડી ગયો એવું લાગે ને એમ છે ત્યારે, કેમ કે પવન નથી, પવન છે પણ થોડો થોડો પવન છે. હાલો આપણે કાંઠે જઈ અને સવારે છે ને સવારે આપણે પાછા દી ઉગતાની સાથે વિડીયો સ્ટાર્ટ કરી દેવું, કેમ કે આપણે છે ને કાલ મસ્ત બોલીને બધાને આવો એવો પ્લાન છે. બોલો મસ્ત બોલીને બધાને આવો, તમને લાગતું હોય મજાક કરે પણ કદાચ આવી હું તો તમે જોજો વિડીયો હજી પૂરેપૂરો, મજા આવશે. સવારે તો શાક આવે, ઝીણા હોંડી આવે કે લાટ લાટ આવે ને, તો આપણે જોવા મળશે વિડીયોમાં. ને અત્યારે આપણે ભાગી કાંઠે આવે, કેમ કે ટાઈટ તો નથી પણ અહીંયા તો રોકાવાય થોડું. આપણે મેળો બનાવવાનો છે ને, પણ પછી થોડાક દી પછી પછી અહીંયા રોકાવાનું છે આપણે. પછી ઓલું આપણે ચેલેન્જિંગ વિડીયો બનાવવાનો છે હું કે ચોવીસ કલાક પાણીની ઉપર એમ આપણે એવો વિડીયો બનાવશું એટલે છે ને મેળો તો બનાવવો જોઈએ. તમે કહેતા અત્યારે ખોટા ખોટી મોટી મોટી ફેકમાં ઘર ભેગો થાય આનો. તો આજ ભાઈ બીજો દિવસ ઉગી ગયો છે, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે તો હું તમને કહેતો કે આપણે મેળો બનાવવાનો છે, ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવા. આપણો તો ફાઇનલ મેળો બનાવી નાખ્યો. કેટલા ઊંચા ઊભા દેખાય, ઘણા બધા ઊંચા છે. ને તમને એમ કહેતો મસબો લઈને બધાને આવવાનું છે, તો મસબો લઈને ભાઈ આવેલો છું ને હું છે ને કવે ચડીને ઊભો છે માથે, એટલે એને ઊંચો ઊભો છું એવું લાગે. આ જો આપણે હજાર છે એ છે ને ભેગા કરી લેવાના છે. તણું લાવેલા છે એટલે તણાવ નાખી પાણી કેટલા જાય એમ તો દેખાય. પાછળ ચડીને ઊભા છે કવે. જો સૂર્ય ભગવાન ચડી ગયા થોડા ખબર છે ને, હું સૂર્ય ભગવાન ઉગ્યા ને દીવાથી આવ્યો અહીં, એટલો વહેલા આવીને આવ્યો. પાણી જાય છે રમ રમટે અહીં તો. અત્યારે જો ભાઈ મસ્ત એવી રીતે લંગર કર્યો ને કે એ એની હાથે જ ત્યાં અહીંયા અહીંયા આવી ગયો ખેલો તો એમ છે ભાઈ. તારે આપણે છે ને અત્યારે હવે ભાગવું જોઈએ બંધને, કારણ કે બંધને માણસો છે ને કાઠેલી આવે છે, એટલે કે બંધન તાણવા માટે આપણે કાયમી આવતા ને એ રીતે હાલ્યા આવે છે ને, એટલે આપણે ઈવડે ના પૂગે તો આપણે પૂગી જઈએ. હા છે ને હું તો તાણું લઈને જવાનો છું અત્યારે. હું ખોયલું બોયલું તો લાવ્યો છું, મારું મોજાને ખોયલું ને એવું લેતો જ આવ્યો હું. હું છે ને સવારમાં એટલો વહેલા આવ્યો ને કે જાગીને સીધો ભાગ્યો હો, મસ્બો લઈને જ તી, એટલે કાંઠે હતો ને એટલે તાણું લીધું, મસ્બો ગયો ને ભાગ્યો મસ્બો લઈને. તો આપણે ત્યાં પૂગી જાવ જરા બે ત્રણ આવેલા આવે ઈવડે ઈ. અહીંયા આપણે જવાનું છે ને, આપણે તાણું લઈ ને બંધન બધી વ્યાજ આવું, બંધને તાણું મૂકીને પછી ખૂટે વ્યાજ આવું, પછી તાણતા આવશે. તો છે ને આપણે જઈ બંધને માછલા પકડવા, પછી આ ભેગા કરવા તો છે ને, પછી પાણી આવશે તેવો ભેગા કરતા આવશે ને અહીં તાણું લઈને આવીશું. અત્યારે જઈ ખૂટે છે ને વિફા સીઠે આપણે, એટલે ખૂટે હું કવે છે બગા. આપણે પાયલોટ તો ચાલુ પડ્યું છે તો બંધ કરી દઈ નીકળીએ ભાઈ બધાને તાણવા માટે, કેમ કે અત્યારે ઝીંગા આવશે ઓલા દેશી નાના નાના, એટલે તાણવાની આવે મજા. હાલો સટકાવી ગઈ ગામ, પાણી જતો જાય આમ જોવો તો કેટલા બધા જાય છે, ફફડાટી જાય. એટલે જેટલા અહીંયા પીડ જતો એટલા કાંઈ કામ વહી જાય. આપણે મસબેલી બેતી મૂકી તો ખૂટે આવી ગયા ને અડધી તો ઘાતી મારતા હો ભાઈ. નીતિનભાઈ તમે અહીં પૂકો ને તો અમે છે ને અડધું શાક પકડીને આવી.
હા ભાઈ, જાવ ને.
હા છે ને આપણે થોડુંક છે ને સાખડા ને એવું લેતા આવ્યા, એટલે કે નહીં તાણતા આવ્યો ને તો સાખડા ને એવું આવે કે નહીં પેલા, એટલે આપણો ફાયદો પડશે, કેમ કે પછી ઝીણા હુંડી આવશે એટલે એને કાપે નહીં, એટલે આપણો ફાયદો પડશે.
સાખડા.
તો સામે તાણતા આવ્યા આપણે, આપણું તરણું છે ને પાર્કિંગ કરતા આવ્યા અહીંયા ને આપણે બગલા ઓલા ટ્રેન કરેલા છે ને થોડા ઘણા એ આવી ગયેલા છે. ને આજ નીતિનભાઈ કેમ આવી જાય? આ છે ને રવિવાર છે કે નહીં એટલે આવડા તાણે છે.
આ આપણે ઝાર છે ને આ એ લગભગ આજ ભેગું કરી લેવું છે, કેમ કે ખોટે ખોટા છે ને અમને રહેવા નહીં દેવા, પછી પાછા મૂક્યું. બાકી આમાં ઝીંગા તો હોય જ તે, આપણે ઝીંગા આપણે આવેલા છે ને, પણ ઉપર નતા દેખાતા ભાઈ. એમ આ તો નીતિનભાઈ તાણવાનું લાગે તો. ઓહો હો હો હો, મોટા બધા ઠપકે રહ્યો ભાઈ ઓલા દાઈચા નગર એના છે દાઈચા.
હા,
આપણે ભાઈ તાણવા ભાગી પાણી વાણી પી લઈ. આ એટલે પાછા મૂકી વેતી છે. ઓલો બગલો બેઠો ને આની કા તા બેઠો જો અહીંયા આ વાહે ઓલું ઉંદીડા જેવું દેખાય એને અમારી ભાષામાં છે ને, અમે તો ઉંદીડો કહીએ પણ એને બીજું કંઈક કહેવાય ઓલું ધરમણું કહેવાય, ધરમણું. હું એવું આવે તો આપણે છે ને નીકળીએ કમંડર લઈ તાણવા માટે. આમાં તો ઝીંગા ઠેકે રાખ્યા અહીંયા ફફડાટી, કેમ કે ને પાણી જ્યાં કે ગાયખામાં તો એટલે ઝીંગા ગાયખામાં આવ્યા પાસે, એટલે છે ને છેલ્લા પાણી ઝીંગા આવે ઠેકે રાખ્યા છે હવે. એટલે આગળ કોયલામાં આવે રાખીએ રમવા માટે. બગલા નહીં મજા આવી જાય તો આમ બગલા છે ને નાના નાના ઝીંગા ખાય પાછા આવડા જો ખાય એ રીતે આવે ભાઈ. ભાઈ માહિલા પકડીને વી વસી ને આમ આપણે આવે ને તો આમાં એટલું બધું શાક કેમ થઈ ગયું ભાઈ? પણ આવડા ઠલવી ગયેલા છે આપણી પહેલા જ તો. આમાં તો બે માછલી તો માછલી છે ને આજ આજ જ આવેલી છે હમણાં, કીધું ને આવતી નહીં માછલી, એકાદી એકાદી એમ એમ ન આવતી, એમ હાવ બંધ થઈ ગયા. આ છે રાની ગોલ, અને રાની ગોલ કહેવામાં આવે અમારી ભાષામાં, કૂચું કહેવામાં આવે તમારી ભાષામાં.
ઊંચું કહેવામાં આવે,
હા આમ તો આપણે આવેલું છે ઝીંગાઓ, ઝીણા ઝીણા ઝીંગા છે, એટલે કે નાના નાના એમ વરેડી છે પણ આ ને આવો તો પોપટ વી જાય, કેટલે વી જાય.
વરેડી લાગે.
આપણે ને આમ ઓલું કર્યું ને હિરખેલું સાફ કર્યું ને પાણીમાં તો ઘણા બધા વી ગયા મિત્રો. એને ફાઇનલી એટલું શાક આવી ગયું, ઘણું બધું કહેવાય, કાલ કરતા વધારે. ને એક વરેડી આવેલી છે મોટી, એવું અહીં તો પૂંછડી દેખાય. હા વરેડી જ ના દેખાય પણ પૂંછડી દેખાય, કેવડી મોટી પૂંછડી છે, એટલે વરેડી મોટી જ હોવી જોઈએ સમજાણું. બહુ મોટી ને પણ આ છે ને ડોકલા જેવડી છે આખી. ને ઝીણા હોંડિયાનો રોપ તો આવે જ છે આપણે. હવે આવડા ભાગ છે અહીં આમ, એટલે કે કાંઠા દઈને આપણે અહીં ભગશું આમ કા નીતિન ભાઈ
હા,
મોજા બધા છે ને કરતો આવે પછી ના તરણા ઉપર નાખી દેવું. મિત્રો એટલે ઝાર ભેગા કરવા ભાગ્યા, પણ ઝાર છે ને બહુ ઓલા હતા ને એટલે તમને ના અંદર કઈ શાક તો આવવાનું નતું ઝારમાં, ના ભેગા કરવામાં ને બહુ વાર લાગી જાય, કેમ કે વીર આવી જાય અમે ઠેર કેવા ના ભેગા બંધન તાણીને ભેગા તો વીર આવી જાય એટલી ઘડી ભેગા કર્યા. ઝાર અહીંયા હતા ને, અહીંયા હતા અહીંયા હતા અહીંયા હતા, અહીં આમના હતા ને કાક દઈને સીધા બંધન. આ તો ખીજા અમે મૂકી દીધા ભારો બાંધી. આ ઝાર તણામ ભરતા આવ્યા માથે, પછી અહીંયા ઓલામાં ખેંચી લીધા, હાવ ગારા વાળા હતા ને ધોયા પાછા આમાં, પછી ક્યાં આખી પટ્ટી. તો આપણે ઝાર તો ભેગા કરી લીધા. અત્યારે મજબૂત તરી ગયો અહીંયા. હા પાણી છે ને કાંઠે ને કાંઠે પાણી પૂગી પછી ભાગશું. હવે ને ગારો હતો બહુ, એટલે અહીં ત્રણ વળીને હાલી જવા બહુ વી પડે ને, એટલે ત્યાં મસ્ત લેતા આવ્યા આપણે. નીતિનભાઈ નાસ્તો કરે છે. નીતિનભાઈ છે ને બંધને આવ્યા ને તેઓ થોડોક નાસ્તો લેતા આવ્યા, એટલે આપણે છે ને થોડોક નાસ્તો કરી લઈએ, કેમ કે આગળ તો કાંઠે જવાનું છે.
આપણે આગળ જઈ કાંઠે. અત્યારે છે ને ઘડીક ટેપ બે વગાડીએ એટલે મજા આવે. હજી તો ઘડીક બેહવું છે, કલાક અડધી કલાક થઈ જાય ત્યાં અહીંયા, કેમ કે પાણી કાંઠે પૂગે પછી મજબૂરના તરતો થાય, તો તરતો થાય પછી જવાય ને.
મિત્રો આપણે હે ને એક વાગે કાંઠે તો વીવા ને અત્યારે તો સૂર્ય ભગવાન હાથમાં ગયા. અત્યારે આપણે ત્યાં દરિયામાં ઊભા છીએ, પણ ત્યાં ઊભા ખબર છે તમને? અત્યારે આપણે હે ને અજયભાઈના પાટે ઊભા છીએ.
હા છે ને, આને પાટો કહેવામાં આવે. અજયભાઈ પાટો ઉપાડે છે. હા, જો અજયભાઈની ચેનલમાં પહેલાં અજયભાઈ વિડીયો મૂકતા, પાટો કેવી રીતે ઉપાડે, એમાં ઝીંગા આવે ધોમ, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ, પાટો કહેવાય.
હા હે
પણ હે ને આપણે અત્યારે વિડીયો નહીં બનાવવાનો, પણ આ તો સહેલું તો દીધો ને.
દેવાનું બાકી મારી.
સૂર્ય ભગવાન જો હાથમાં ગયા ને આપણે ગાડી લઈને આવેલા થઈ, અજયભાઈની ગાડી. આપણે તો અજયભાઈને ભેગા આવેલા છે. હું તમને કહેતો કે અજયભાઈને ભેગો થઈ ગયો તે દી હું ઉતરો હો અજયભાઈને ભેગો, પણ આજ મારે ઉતરવા નથી, કેમ કે મેં કીધું આજ મારે નહીં ઉતરવું, તો આપણે ઉતરવા નથી. તો તમને વિડીયો કેમ લાગ્યો આજનો? બે વખત બધાને ગયા ને માછલા પકડ્યા ને હોંડિયા પકડ્યા, ઝીંગા પકડ્યા, બધું પકડ્યું ને. તો વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટ કરી દેજો, જોરદાર મેલી હો, ઠપ કરી દેજો કોમેન્ટ, વિડીયો કેમ લાગ્યો એ. તો હે ને આપણે વિડીયો બનાવવાની મજા આવ્યા કરે. તમારા પાટામાં કેટલા ઝીંગા આવે એવું જોવું હોય તો એની કોમેન્ટ કરી દેજો, એટલે આપણે એનો વિડીયો બનાવી દેવું. એટલે અજયભાઈ કાંઈ ના તો પાડે નહીં આપણને કે વિડીયો નહીં બનાવતા ભાઈ, એટલે કોમેન્ટ કરી દેજો ને, એટલે આપણે બનાવી લેવું. તો હે ને ચલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.